હેલો ફેસબુક ફેમિલી, કેમ છો બધા? મજામાં જ છો ને? આજે આપણે આવી ગયા છો બાળારામ. બાળારામનું તમે લોકેશન જોઈ શકો છો, કારણ કે વરસાદ આવે છે પણ એ હજી સુધી આઈકણ પાણી દેખાતું નથી. આ મારા ભાઈ લઈને આવ્યા છે ભાઈ, યુવરાજસિંહ ને ભરતસિંહ બંને લઈને આવ્યા છે ભાઈ, શૂટિંગ માટે લઈને, કે પાણી બાણી હશે ને આપણે જઈએ. એટલે આપણે તો આઈકણ આવી ગયા, પણ આઈકણ તો કંઈ હજી દેખાણું નહીં ભાઈ. થોડીક નાનચીક તળાવડી ભરેલી છે, એટલે ભાઈ તરવું હોય તો આવી જાજો ભાઈ. આ સામે દેખાય જો ભાઈ, આ ભાઈ ટેટુડી દોડે છે ને ઉડેરી છે તો જ છે ભાઈ, પાણી એટલું જ છે હાલે. એટલે પાણી હજી ક્યારે આવે છે ભાઈ? રાજસ્થાન બાજુ ભાઈ વરસાદ વધારે પડે ત્યારે આઈકણ પાણી આવે, ને કે એમનેમ તો આવે એમ છે નહીં ભાઈ. કારણ કે એ નાનું થોડું તળાવ જેવું લાગે છે, એ પાણી છે, પણ કેટલું પાણી છે ને એ આપણે જોઈએ ભાઈ. ગરમી એટલી પડે છે ને એની કોઈ સીમા જ નહીં ભાઈ. ગરમી તો માહોલ એટલો ગરમીનો છે ને ભાઈ, વરસાદ તરત પડ્યો છે ને, ગરમીની વાત જ મૂકી દો ભાઈ, કારણ કે ગરમી પડે છે, બહુ પડે છે ભાઈ. ભાઈ આ જો આ રહ્યું, આટલું પાણી છે ભાઈ આ બાળારામની અંદર ભાઈ, બીજે ચોય પાણી જ નથી ભાઈ. આ જો ભાઈ, કોરે મોરે ભાઈ જંગલ ટાઈપ વિસ્તાર જ છે આખો. કોરે મોરે તમે જ્યાં જોશો એમ જંગલ જેવો વિસ્તાર જ છે. અને ભાઈઓ શૂટિંગ કરી રહ્યા છે ભાઈ, આપણે ભરતસિંહ ને યુવરાજસિંહ બંને શૂટિંગ કરી રહ્યા છે. એટલે હું કીધું થોડા ઘણો બ્લોગ બનાવી નાખું, એટલે ભાઈ આજુબાજુ ફરવું, કારણ કે ભાઈ જંગલ જેવો માહોલ છે, એટલે ભાઈ જોવાની પણ મજા આવે, કારણ કે વરસાદ બરસાદ તો હાલ છે નહીં અને પાણી પણ નથી, પણ ઝાડ છે, પણ 100-100 વર્ષ જૂના ઝાડ છે ભાઈ. હું તમને આ ઝાડ બતાવું, ઝાડમાં જ ભાઈ ભમરામાં જ જે આપણે મધ આવે છે ને એ ખૂબ જ આઈકણ છે. આ તમે ઝાડ જોઈ રહ્યા છો, આ ઝાડ ઉપર ભમરા મધ ખૂબ જ બેઠા છે, તમે જોઈ શકો છો. એટલે આવા જ બ્લોગ જોવા માટે રામ સ્ટુડિયોની અંદર અને અલ્કેશ સ્ટુડિયો બ્લોગની અંદર તમે સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે આવા બ્લોગ લાવતા રહીશું. અને તમે પૂરું આ જંગલ જેવો વિસ્તાર જુઓ તમે, કારણ કે ભાઈ ગરમી બહુ પડે છે, ચડવું પણ મુશ્કેલી પડે છે. આ જુઓ ભાઈ, આ વિસ્તાર કેવો છે ભાઈ, તમે જુઓ બાળારામનો વિસ્તાર કેવો છે ભાઈ, એકદમ ડરાવનો ભાઈ વિસ્તાર લાગે છે, ડરાવનો ભાઈ. એકલા રાતના આવી ગયા હોય તો ભાઈ વાત જ છોડી મૂકો ભાઈ, તમે પણ બીવાઈ જો, કારણ કે એટલું બધું ભાઈ ઝાડ એવા છે કે એકદમ જંગલ જેવું કે આઈકણ સિંહ પણ રહેતા હોય છે, કોઈને ખબર નહીં કે આઈકણ રહે છે કે નથી રહેતા. એટલે આપણે અંદર આવી ગયા છો અને આવા જ વ્લોગ જોવા માટે મને ફોલો કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને આટલે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ, એટલે વધુમાં વધુ શેર કરી દેજો.